આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં સપડાયેલી રહી છે. આણંદ કૃષિ યુનિવર્સિટીમાં સોલાર પેનલ ફિટ કરવા મામલે વિજિલન્સ દ્વારા અંદરખાને તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે, જ્યારે બીજી તરફ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા આ અંગે બચાવ માટે હવત્યા મારવામાં આવી રહ્યા છે. સમગ્ર ખરીદીમાં કૌભાંડની બૂ એટલા માટે આવી રહી છે કે સોલાર પેનલને એક તરફ રાજ્યની જ એક યુનિવર્સિટી, જુનાગઢ યુનિવર્સિટી, ડેડ સ્ટોક ગણાવી રહી છે અને તે પ્રકારે સોલાર પેનલની ખરીદી કરી હતી, ત્યારે બીજી તરફ આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા સોલાર પેનલ નાખવા તેને પેટી સ્ટોક આઇટમમાં બનાવી રિકરિંગ ગ્રાન્ટનો બેફામ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. આ અંગેની યુનિવર્સિટીના જ અંતરંગ સૂત્રો દ્વારા પ્રાપ્ત માહિતી અનુસાર જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીના રિન્યુએબલ એન્જિનિયરિંગ એનર્જી એન્જિનિયરિંગ વિભાગ દ્વારા રાજ્ય સરકારની મંજૂરી બાદ વર્ષ 2017-18માં ડેડ સ્ટોક આઇટમ ખરીદવામાં આવી હતી, જેમાં solar PV panel, plant, inverter સહિત અન્ય સામગ્રીનો ઉલ્લેખ કરાયો હતો. જ્યારે પેટી સ્ટોર આઇટમમાં પેનડ્રાઈવ, તાળા જેવી નાની મોટી આઇટમોની ખરીદી કરવામાં આવી હોય છે અને તેને પેટી સ્ટોર આઇટમમાં બતાવી હતી. બીજી તરફ આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા રિકરિંગ ગ્રાન્ટનો ઉપયોગ કરી શકાય તે હેતુસર ડેડ સ્ટોક આઇટમ્સને પેટી સ્ટોર આઇટમમાં ખપાવી હતી. સોલાર પેનલને ખરેખર તો ડેડ સ્ટોક આઇટમમાં લેવાનું હોય છે, પરંતુ ગ્રાન્ટનો મનસ્વીપણે ઉપયોગ કરી શકાય તે હેતુસર તેને યુનિવર્સિટી દ્વારા પેટી સ્ટોર આઇટમમાં ગણાવ્યું હતું. આમ રાજ્યની જ એક યુનિવર્સિટી એક જ આઇટમને ડેડ સ્ટોક ગણે છે, જ્યારે બીજી યુનિવર્સિટી તેને પેટી સ્ટોર આઇટમમાં ગણાવે છે. સરકાર દ્વારા સમગ્ર મામલાની સઘન તપાસ કરવામાં આવે તો યુનિવર્સિટીના અનેક સત્તાધીશોના ખિસ્સા ખાતામાં સરકારી ગ્રાન્ટના નાણાં ઠલવાયા હોવાની તલસ્પર્શી વિગતો બહાર આવી શકે તેમ છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।